બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત તારીખ બાવીસ દસ બે હજાર પચીસ એટલે કે નવા વર્ષના રાત્રિના દરમિયાન જે એક બહેન હતા મમતાબેન દિનેશભાઈ ગોદાવત જેઓ અમદાવાદથી રાજસ્થાન પ્રવાસ કરી રહ્યા હતા આ દરમિયાન તેઓ રાત્રિ દરમિયાન માજીસા માં બસ મુસાફરી કરી રહ્યા હતા અને રાત્રિ દરમિયાન તેમનું જે બેગ હતું એ ત્રણ ઈસમો દ્વારા એ બેગ લઈ લેવામાં આવ્યું હતું અને તે વિષમો દ્વારા આ બેગ એમની નજર ચૂકીને એમની જાણ બહાર જેમાં સોના ચાંદીના દાગીના હતા તે લઈ લેવામાં આવ્યું હતું અને આ રીતે આખો ઘટનાક્રમનો અંજામ આપ્યો હતો આ બાબતે જે શ્રી છે મમતાબેન તેને પાલનપુર પશ્ચિમ પોલીસનો સંપર્ક કર્યો હતો અને જ્યાં જે અંકુર દેસાઈ પીઆઈ છે એ આને તપાસ ચલાવી રહ્યા હતા આ સમગ્ર બનાવ બાબતે જ્યારે પાલનપુર અને પાલનપુર શહેરના આસપાસના જે ઇસમો છે એમને ચેક કરવામાં આવ્યા હતા તદઉપરાંત માન્ય જે રેન્જ આઈજી સાહેબ ચિરાગ કુરડે સાહેબ અને માન્ય બનાસકાંઠા એસોસિએશન પ્રશાંત સુભાઈ સાહેબની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ ટીમો દ્વારા ખાસ કરીને જે આ ટ્રાવેલ એજન્સી છે એને પણ શંકાસ્પદ રીતે અમે ચેક કર્યા હતા કે તેના જે ડ્રાઈવર્સ અને ક્લિનર્સ છે એ લોકોને હિલચાલ કઈ રીતની છે શું એમાં કોઈ મિલીભગત છે કે નહીં એ બાબતે અમે વિશેષ ચેક કર્યું હતું તદઉપરાંત આખી તપાસમાં ટ્રાવેલ એજન્સી દ્વારા ખૂબ સારી રીતે તેમાં સીસીટીવી ફૂટેજ પણ અવેલેબલ હતા જેના આધારે અમે આરોપીઓને આઈડેન્ટિફાય કરી શક્યા હતા ત્યારબાદ આ જે ઇસમો જે છે એ પાલનપુર શહેર ખાતે ઉતરી ગયા હતા અને ત્યારબાદ તેમનું અલગ અલગ હ્યુમન રિસોર્સિસના આધારે અને અલગ અલગ જે ટીમો બનાવાઈ હતી જેમાં ખાસ કરીને એલસીબી પીઆઈ ધાંધલીયા અને પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવી હતી જેમાં ટોટલ આઠ જેટલી ટીમોએ અલગ અલગ અઢીસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ જગ્યાથી જે હ્યુમન રિસોર્સિસના આધારે કે આવી જે પાકીટ ચોર ગેંગ કે પછી અન્ય બેગ લઈ જતી જે એમો મોડસ જે યુઝ કરતા હોય છે એવી ગેંગોને અમે વેરીફાય કર્યા હતા આ તપાસના અંતે જે ટોટલ જેમ જે ભોગ બનનાર છે મમતાબેન એમના જે તમામ ચાંદીના દાગીના અને ની હકીકત બાતની પાલનપુર પશ્ચિમ પી અંકુર દેસાઈને મળે છે અને તે બાબતે તેઓની સાથે સંકલન રહીને એલસીબી પીએસએસ શ્રી આહિર દ્વારા એમની ટીમ દ્વારા આ ઈસમોને છે એ બાતમી આધારે પકડી લેવામાં આવે છે આ તમામ ઈસમો પાસેથી અંદાજીત આશરે આઠ લાખ પંચ્યાસી હજારની જે હાલની કિંમત છે ત્યાં ચાંદીના દાગીનાઓ રિકવર કરવામાં આવે છે આ તમામ જે ત્રણ આરોપીઓ છે ત્રણ સગાભાઈઓ છે તેમને ભૂતકાળમાં પણ બાર જેટલી જગ્યાઓએ પાકીટ મારીની ઘટના એનો અંજામ આપેલો છે તેવું પણ અમારે આ તપાસમાં નીકળ્યું છે આ સમગ્ર તપાસ અને સમગ્ર જે ટીમ વર્ક છે એમાં એલસીબીની ટીમ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ અને પાલનપુર પૂર્વની ટીમ અને જે અમારી ટેકનિકલ ટીમ છે સાયબર ક્રાઇમ ટીમ એને પણ સંપૂર્ણ સહકારથી આ કાર્ય કર્યું છે જે બેન જેમનો જે આ ભોગ બન્યા છે એ આખા સીસીટીવી ફૂટેજ દરમિયાન એ પણ જણાવ્યું છે કે જ્યારે પણ આપ જ્યારે મુસાફરી કરી રહ્યા હો કે કુચ રાત્રિ સમય લાંબા ગાળાની મુસાફરી હોય ત્યારે આપનો જે મુદ્દામાલ હોય કે જે આપણા જે દાગીના હોય એને વ્યવસ્થિત જગ્યાએ સારી રીતે સેફ કસ્ટડીમાં રાખો અને આવી લાંબી મુસાફરી ફરી દેવાનું જો શક્ય હોય તો આવા કિંમતી ઝવેરાત કે દાગીના હોય એને સાથે લઈને મુસાફરી કરવાનું ટાળવું બીજું કે ખાસ કરીને જ્યારે તહેવારોનો દિવસ હોય જ્યારે ભીડભાડવાળે જે આપણે બસોમાં મુસાફરી કરતા હોય એ ટાઈમે પોતાની પાસે જો આવ કિંમતી મુદ્દામાલ હોય તો એને આવા લેભાગુ તત્વો નજર ચૂકીને લઈ ન જાય તેની ખાસ તમામ લોકો તકેદે રાખે એ માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ આપણે અપીલ કરે છે આભાર